જય માતા દર્શક મિત્રો, મારું નામ છે કરણ જાના અને તમે જોઈ રહ્યા છો Karan Jasha vlog YouTube channel. તો મિત્રો, તમે કહેતા હશો કરણભાઈ આટલા દિવસથી Vlog કેમ નથી નાખતા, અમને બહુ મજા નથી આવતી. તો મિત્રો, તમે મૂંઝાતા નહીં, કારણ કે મારે હમણાં બોર્ડની પરીક્ષા પૂરી થઈ જાય પછી આપણે રેગ્યુલર થઈ જવાના છીએ. એટલે તમારા માટે સ્પેશિયલ આપણે આવ્યા છે મોલમાં કાંઈ ખરીદી કરવા, એટલે મારા માટે છે પણ તમને પણ બહુ કામ આવવાનું છે. તો અંત સુધી જોજો શું ખરીદી કરવા આવ્યા છીએ. આપણે આવ્યા છીએ જામનગર. તો ચાલો તમને મોલ દેખાડો પહેલા. તો જોરદાર મોલ છે ને આપણે જવાનું છે રિલાયન્સ ડિજિટલમાં, મસ્ત મજાની ખરીદી કરવાની છે. તો ચાલો રિલાયન્સ ડિજિટલમાં જઈને મારી સાથે આવરદાનભાઈ પણ છે, મારા પપ્પા અંદર ગયા છે. તો મિત્રો, તમને એક મસ્ત વસ્તુ દેખાડું જેના માટે લોકો કિડની પોતાની વેચી નાખતા હોય, જસ્ટ જોક. તો જોઈ શકો છો આ આઈફોન, મિત્રો જોઈ શકો છો આઈફોન ફિફ્ટીન હો. તમે સપોર્ટ કરતા રહેજો એટલે એક દિવસ આપણે આ પણ લેશું આઈફોન સિક્સટીન ના સિક્સટીન પ્લસ. મિત્રો જોઈ શકો છો જોરદાર. અને હજી સેમસંગ નવું આવ્યું જ છે તે પણ વાં છે. તો મિત્રો, એ વસ્તુ હતી આ લેપટોપ, બહુ મોંઘું લેપટોપ છે, મારા પપ્પાએ મને લઈ દીધું છે, તો thank you પપ્પા. ને આ છે એચપી વિક્ટર્સ ન્યૂ, હજી લેટેસ્ટ આવ્યું જ છે, સિત્તેર હજાર રૂપિયાનો મિત્રો લેપટોપ છે. તો ચાલો હવે અનબોક્સ કરીએ. જોરદાર મિત્રો લેપટોપ છે, હજી ઇન્સ્ટોલેશન બાકી છે પણ આપણી પાસે છે સ્ટાફના મેમ્બર, તો તે આપણે ઇન્સ્ટોલેશન પણ કરી દેશે. અને આપણે ખાસ જે હેવી સોફ્ટવેર લેવાના છે એડિટિંગ માટે, તે માટે આ લેપટોપ લીધું છે, જે મને ભણવા ભણવામાં પણ કામ આવશે અને ખાસ આપણે વિડીયો એડિટિંગ માટે પણ કામ આવશે. હવે જે Vlog આવશે તે જોરદાર Vlog એડિટ સાથે આવશે, તો તમે જોવાનું ચૂકતા નહીં. તો આમાં આપણે લેવું છે પ્રીમિયર પ્રો. જી હા મિત્રો, આમાં પ્રીમિયર પ્રો લેવું છે, જે એટલે એડિટિંગ સારું થાય.
હમ ના છે આવર્ધનભાઈ.
જેમાં તો મિત્રો એટલી ખુશી થઈ છે, તમે જોઈ ના શકો.
इतनी खुशी, इतनी खुशी मुझे आज।
ફાઇનલી મિત્રો, આપણે એચપી નું વિક્ટસ ન્યૂ લેટેસ્ટ મોડલ છોડાવી લીધું છે. બહુ માહિતી તો આવરદાનભાઈ પાસે હશે હશે હું હે બતાવી દે હાલો.
આ લેપટોપની રેમ સોળ જીબી છે અને આ લેપટોપ પાંચસો બાર જીબીનું છે ને ઇન્ટેલ આઈ ફાઈવ છે ને આરટીએક્સ પણ છે.
એટલે આપણે પ્રીમિયર પ્રો એડિટિંગ કરવું,
હા, એડિટિંગ પણ તમે કરી શકો છો ને હાઈ એન્ડ ગેમિંગ કરવી હોય તો પણ કરી શકો છો.
આના પ્રાઇસ બતાવી દે હાલો.
આની પ્રાઇસ છે એકોતેર હજાર રૂપિયા.
હા, સિત્તેર હજાર છે, પણ આપણે જરીક વધારે ભરવા પડ્યા, ટેક્સ બેક્સ ને લાગ્યું એટલે એકોતેર હજાર થઈ ગયું છે. તો અહીંથી આપણે લીધું હતું રિલાયન્સ ડિજિટલ, હા આપણે જામનગરમાં મોલ છે ત્યાંથી. તો કેવું લાગ્યું લેપટોપ એ આપણે ઘરે જઈને તમને કહીશ. તો thank you. તો મિત્રો, લેપટોપ લઈને કાલ સાંજે તો જરીક મોડું થઈ ગયું હતું એટલે કાંઈ કંઈ ના શકો. અને સવારે હવે આપણે આવી ગયા છીએ આપણી ઓફિસે, જોઈ શકો છો આ છે આપણી ઓફિસ. તો આપણે આપણી ઓફિસે આવી ગયા છીએ અને ત્યાં આપણે આ લેપટોપ પાછું અનબોક્સ કરવાની. સેટઅપ ને એ બધું તો થઈ ગયું છે, પણ આપણી રીતે જે પ્રીમિયર પ્રો અને ફોટોશોપના જે છે વર્ઝન ને તે બધું આપણે ડાઉનલોડ કરવાનું છે. તો તમે કરી દેશો ને?
હા હા, કરી જ દેશું.
અને બીજું એક માઉસ પેડ પણ હમણાં જ લઈ આવ્યા છીએ, જોઈ શકો છો કેવું મસ્ત છે. અને હવે આપણે અનબોક્સ કરી નાખીએ પાછું. તો ફાઇનલી મિત્રો, આપણો લેપટોપ આવી ગયું છે. અને આ બધું સાઈડમાં જવા દે ભાઈ. ઓકે, વિક્ટસ વી કેવું મસ્ત લોગો છે, જોઈ શકો છો. તો હવે આપણે આગળથી એને ઓપન કરીએ. વાહ, જોરદાર. હાલો ઓપન કરી નાખો ભાઈ અર્ધનભાઈ.
અને આ અંદરની જે કીબોર્ડની લાઇટ છે ને એ એ મને બહુ ગમે છે. અને આવી ગયો છે આ વિક્ટસનો લોગો. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો લેપટોપ. આ લેપટોપનું ટચપેડ તો બહુ જોરદાર જ છે, પણ તોય આપણી પાસે એક વાયરલેસ માઉસ હતું, તેનો ઉપયોગ કરશું ને આ છે તેની પિન. તો ચાલો આનો ઉપયોગ કરી લ્યો. તો થઈ ગયું છે કનેક્ટ વાયરલેસ માઉસ. તો આ તો આપણો લેપટોપનો સરપ્રાઇઝ Vlog બહુ જોરદાર છે લેપટોપ. અને હવેથી જે Vlog આવશે અને થંબનેલ આવશે તે આ લેપટોપ પ્રીમિયર પ્રો આપણે આમાં હમણાં ઇન્સ્ટોલેશન કરી દઈશું, તો તેમાંથી આવશે અને ફોટોશોપમાંથી થંબનેલ આવશે. તો હવે જે Vlog આવવાના છે તે તમે જોતા જ રહી જશો, એટલા માટે હું તમને કહું છું ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખો. અને આટલા દિવસથી Vlog નહોતા ના આવતા તો તે બદલ સોરી, કારણ કે આપણે ધોરણ બારમું છે તો પહેલાં ભણતરને માન આપવું પડે એટલા માટે. અત્યારે હું લેપટોપની સામે જ બેઠો છું, તો અત્યારે ઇન્સ્ટોલેશન કરી લઈએ. હું અને મારો ભાઈ આવરદાન છે, તો અમે બે થઈને મસ્ત મજાનું ઇન્સ્ટોલેશન કરીએ. આ તો આજનું Vlog તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા Vlog જોવા માટે કરણ જશા વ્લોગ ચેનલ સબસ્ક્રાઈબ કરો.